ભગવાને ધ્રુવજીને કીધું, બોલો ધ્રુવજી, બહુ રાજી થયો છું, તમારી જે ઈચ્છા હોય માગી લ્યો, તમારા તપથી બહુ પ્રસન્ન થયો છું. ધ્રુવે કીધું, ભગવાન મારે કાંઈ જોતું નથી. હા, વાંચું કે જો ધ્રુવજી માગવા આવ્યા હતા કે નહીં? પણ માગવાની ઈચ્છા ખતમ થઈ ગઈ. કેમ ભાઈ? તો કે તપની તાકાત, બીજું ગુરુ મંત્રની તાકાત અને ત્રીજું ગુરુ આશીર્વાદના તાકાત. આ અવસ્થા જેદી તમારા ને મારામાં આવે, આ બહુ સમજવા સેવા શબ્દ છે, યાદ રાખજો. જે દિવસે તમને ને મને ભગવાન પાસે કાંઈ માગવાની ઈચ્છા ન થઈ ને, સમજી લેજો ભગવાન તે દિવસે તમારું ને મારું અભરે ભરી દે. તમને ને મને એટલું આપશે, એટલું આપશે કે તમે ને મેં કલ્પના નહીં કરી હોય. પણ તમે કન્ડિશન, ભગવાન પાસે માગવાની ઈચ્છા ખતમ થઈ જાવી જોઈએ. અને હા, સાચું કેજો, ભગવાન પાસે મગાય ખરા? તમને કેવું લાગે? મહાપ્રભુજીના શબ્દ, મહાપ્રભુજી એમ કે ભગવાન પાસે જ્યારે તમે માગો ને ત્યારે ભગવાનને એમ લાગે કે આને મારી ઉપર ભરોસો નહીં હોય.